નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાંથી સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પંચમહાલ લોકસભા બેઠકના બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજપાલસિંહ જાદવની ભવ્ય જીત થઈ છે. ચાર લાખ કરતાં વધારે મતની લીડથી રાજપાલસિંહ જાદવે પોતાનો વિજયનો પરચમ લહેરાવી દીધો છે. ત્યારે સીધા દ્રશ્યો લોકસભા સામાન્ય ચૂંટણી મતગણતરી કેન્દ્ર નસીરપુરા કોલેજ ઉપરથી સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે. રાજપાલસિંહ જાદવ અને તેમના સમર્થકો સાથે સાથે મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર પણ તેમની સાથે છે, ભરતસિંહભાઈ ડાંગર છે અને બીજા સમર્થકો સાથે રાજપાલસિંહ જાદવ હવે સત્તાવાર રીતે પંચમહાલ જિલ્લાના સાંસદ બની ચૂક્યા છે અને તેઓએ પોતાની જીતની ખુશી વ્યક્ત કરી છે અને મીડિયા સમક્ષ પ્રતિક્રિયા પણ આપી છે. ત્યારે પંચમહાલ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સાંસદ તરીકે રાજપાલસિંહ જાદવની સર્વાનુ બહુમતીથી જીત થઈ છે અને ખૂબ જ જંગી બહુમતી સાથે રાજપાલસિંહ જાદવે પોતાના વિજયની જીતને સમર્થકો સાથે માણી છે અને તેઓ મીડિયા સાથે પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે. તેમની સાથે ધારાસભ્ય નિમિષાબેન સુથાર અને અન્ય સમર્થકો પણ જોડાઈ રહ્યા છે. ત્યારે જાણીશું કે જીત પ્રથમ વખત કાલોલ તાલુકામાંથી એક સામાન્ય નાગરિકમાંથી સાંસદ સુધી પહોંચેલા રાજપાલસિંહ જાદવે પોતાની જીત પછીની પ્રથમ પ્રથમ પ્રતિક્રિયા શું આપી તે જાણીશું.
જે પંચમહાલમાં પહેલા જ દિવસથી જ્યારથી ઉમેદવાર તરીકે હું જાહેર થયો તે દિવસથી તમે જે તમામ મતદારોનો ઉત્સાહ, જે આજે જે આપણે પહેલા દિવસથી જે કીધું હતું પાંચ લાખ પ્લસ થઈશું, જે તમને પરિણામ આજે આપણને મળ્યું છે. અને આ તમામ જીત મારી નહીં, મારા કાર્યકર્તાઓની જીત છે. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસલક્ષી યોજનાઓ છે, એ યોજનાઓ જે નીચેના ગ્રામ્ય સુધી પહોંચી છે તેની જીત છે.
સાહેબ, સૌપ્રથમ કાર્યો કયા કરશો આપ?
મારા સમક્ષ જે કંઈક શિક્ષણલક્ષી કાર્ય હશે કે યુવાઓને લગતા જે કંઈ કામો હશે કે ખેડૂતોને લગતા જે કંઈ કામો હશે તેનું પહેલું પ્રાધાન્ય આપે.
ત્રણ જિલ્લાનો મોટો વિસ્તાર છે, ચેલેન્જ પણ છે એક.
વિસ્તાર મોટો હોય, જેની કામ કરવાની પદ્ધતિનું સેટિંગ થઈ જાય તો એમાં કોઈ તકલીફ નથી પડતી.
જંગી લીડોથી જીત્યા છો, શું કહેશો?
જંગી લીડ મારી નહીં, આ કાર્યકર્તાઓની જીત છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબની જીત છે.